ડીસા ઇન્ટરનેશનલ લોહાણા મહીલા મંડળ દ્વારા પત્રકાર મિત્રો માટે રક્ષાબંધનનો કાર્યક્ર્મ યોજાયો.
ડીસા ખાતે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ, જે રચનાત્મક તેમજ સેવાકીય કાર્યમાં અગ્રેસર છે, તાજેતરમાં જ રક્ષાબંધન વખતે અલગ અલગ જગ્યાએ રક્ષાબંધનનો કાર્યક્રમ વિવિધ સેવાકીય સંસ્થા દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે ડીસાની ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા જલારામ મંદિર ખાતે ડીસાના પત્રકાર મિત્રોને સન્માવતા તેમજ તેમને રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ડીસાના વિવિધ અખબાર તેમજ ચેનલના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. તેમનું મોં મીઠું કરાવી તેમને રાખડી બાંધી તેમને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન પત્રકાર મિત્રો ભાવ વિભોર બન્યા હતા. સર્વે બહેનોને તેમને મીડિયા તરીકે તેમજ અન્ય કામોમાં જ્યાં જરૂર હોય ત્યાં ભાઈની જેમ અમો તમારી સાથે ઊભા રહેશું. આ કાર્યક્રમ સંસ્થાના જિલ્લા પ્રમુખ પૂજાબેન ઠક્કર લોહાણાના માર્ગદર્શન હેઠળ થયો હતો. આ કાર્યક્રમ સફળ બનાવવા સરોજબેન દિલીપભાઈ રતાણી, જયશ્રીબેન કમલેશભાઈ રાછા અને પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કરે સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ પૂજાબેન ઠક્કર, બીનાબેન ઠક્કર, શિલ્પાબેન ઠક્કર, જ્યોતિબેન ઠક્કર, રવીનાબેન ઠક્કર, શારદાબેન ઠક્કર, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનો દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન થયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિલીપભાઈ રતાણી અને કલ્પેશભાઈ ઠક્કરે કર્યું હતું.
લોહાણા મહિલા મંડળ, પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર પ્રમુખ. આજે અહીં જલારામ મંદિર ખાતે લોહાણા લોહાણા મહિલા બહેનો દ્વારા એક સરસ રાખડી બાંધી અને પત્રકાર ભાઈઓને રક્ષા બાંધી તેમનું દીર્ઘાયુ માટે ખૂબ પ્રાર્થના કરી અને એમને ખૂબ ખૂબ આગળ લાવે એવા અમારી બધી જ બહેનોના આશીર્વાદ. બોલો જલારામ બાપાની જય.